નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો, નિર્દોષ લોકોના મૃત્યુ થયા, આયુષ્માન કાર્ડના પૈસા માટે ખ્યાતિ હોસ્પિટલે કંઈક ખરાબ કામ કર્યું એ ધ્યાનમાં આવ્યું. એ પછી મારી સોસાયટીમાં જ્યાં હું રહું છું, શુભ સોનલ સોસાયટીમાં, એમાં પણ તારીખ વીસ દસ બે હજાર ચોવીસના રવિવારના સવારે સાડા દસ વાગે કેમ્પ થયો હતો. આ એની ડિટેલ છે. કેમ્પ થયો હતો. હોસ્પિટલનું નામ છે શિવાંતા, શિવાંતા હોસ્પિટલ. આ મારી પત્નીનું નામ છે. અને ડૉક્ટર, એક પણ ડૉક્ટર આવ્યા નહોતા. કેમ્પ કર્યો, સાત આઠ માણસો આવ્યા હતા. મેં પોતે પૂછ્યું મારી પત્ની જઈને આવી પછી કે ભાઈ, આમાં ડૉક્ટર કોણ છે? તો કે અમે કોઈ નહીં. સો અને કેમ્પ કર્યો. કેમ્પનો આશ્રય એક જ હતો, ઘૂંટણ અને થાપાના ઓપરેશનો કરવા માટે આયુષ્માન કાર્ડ હેઠળ લખ્યું છે. લખ્યું ખાલી ફિઝિશિયનને લગતી સારવાર, પણ કંઈ હતું નહીં, કોઈ ડૉક્ટર નહીં. પછી કેમ્પ શેનો? મારી પત્નીને જે લેટર પેડ ઉપર લખીને આપ્યું, આ દવાને પ્રેશરને એમ આપ્યું, પણ એનું નામ ન લખ્યું કે તારીખ ના લખી. જોઈ લો. સો એક પણ જવાબદાર વ્યક્તિ ડૉક્ટર તરીકે નહીં અને કેમ્પ કરવાના. અને દવા દવા પણ કઈ આપી? ટ્રેમાડોલ ત્યાંથી જ આપી. હવે આ દવા ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર મળે નહીં, આ કાયદો છે આ દવાનો, તો પણ એ લોકોએ આપી. ત્યારે મારે કહેવું છે ગુજરાત સરકારશ્રીને, આયુષ્માન વિભાગને અને મેડિકલ એસોસિએશનને કે આ ડૉક્ટરો પૈસા કમાવા માટે શું કરી રહ્યા છે? નિર્દોષ વ્યક્તિનો ગમે ત્યારે જીવ જાય, ક્યાં એને ખોડ ખાપણ થઈ જાય. માત્ર ને માત્ર આયુષ્માન કાર્ડમાં નોટો મેળવવા માટે જ આ બધું કરવાનું. આ અટકવું જોઈએ. આ સારી વાત નથી. ભગવાન આમને સદબુદ્ધિ આપે. જય શ્રી કૃષ્ણ.